અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારીએ ફરી નિત્યમ વિદ્યા સંકુલના સંચાલકો સામે લાલ આંખ કરી છે. સંચાલકોને રૂબરૂ બોલાવી લેખિતમાં બાહેંધરી લેવડાવી છે. સંચાલકોએ લેખિતમાં બાહેંધરી આપી કે જ્યાં સુધી સ્કૂલનો નિર્ણય ન આવે ત્યાં સુધી નવા એડમિશન આપવામાં આવશે નહીં. ઉલ્લેખનીય છે કે 6 મહિના પહેલા વિદ્યાર્થીને એલસી આપવાના મામલે નિત્યમ વિદ્યા સંકુલ વિવાદમાં આવી હતી. માન્યતા રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે, જે બાદ જિલ્લા શિક્ષણાધિકારીએ સ્કૂલને એડમિશન ન લેવા જણાવ્યું હતું. સ્કૂલ સંચાલકોએ જિલ્લા શિક્ષણ અધિકારીના નિયમનો ઉલાળ્યો કર્યો હતો. નોટિસ આપવા છતાં એડમિશન ઓપનની જાહેરાત કરી હતી, જેને લઈને જિલ્લા શિક્ષણાધિકારીને રૂબરૂ બોલાવી એડમિશન ન આપવા લેખિતમાં બાહેંધરી આપી છે.
એક સોશિયલ મીડિયા દ્વારા મને જાણકારી મળી હતી કે એને જાહેરાત આપવામાં આવેલી છે, પણ અમે એના દ્વારા એક વખત તેને નોટિસ આપી હતી કે તમે નવી જાહેરાત જ્યાં સુધી સ્કૂલનો નિર્ણય ન થાય ત્યાં સુધી ના આપી શકો. ફરીથી એને એ ફરિયાદ ફરીથી મળતા અમે સંચાલકોને રૂબરૂ બોલાવ્યા હતા. એટલે બંને સ્કૂલના સંચાલકો રૂબરૂ આવ્યા હતા અને બંને લેખિતમાં બાંહેધરી આપી છે કે જ્યાં સુધી એનો સ્કૂલનો નિર્ણય ન થાય ત્યાં સુધી નવા એડમિશન નવા વર્ષના આપશે નહીં.